નમસ્કાર મિત્રો, રાજસ્થાનની રાજધાની જયપુર તેના સમૃદ્ધ ઇતિહાસ, ભવ્ય મહેલો અને આકર્ષક સ્થાપત્ય માટે પ્રખ્યાત છે. તેની સ્થાપના સત્તરસો સત્યાવીસમાં મહારાજા સવાઈ જયશ્રી બીજા દ્વારા કરવામાં આવી હતી. જયપુરને પિંક સિટી તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે શહેરની મોટા ભાગની ઇમારતોને ગુલાબી રંગથી રંગવામાં આવી છે, જે આતિથ્ય અને સ્વાગતનું પ્રતીક માનવામાં આવે છે. જયપુર, જેને પિંક સિટી તરીકે પણ ઓળખવામાં આવે છે, તે માત્ર તેના મહેલો, કિલ્લાઓ અને બગીચાઓ માટે પણ જ નહીં, પરંતુ તેના ધાર્મિક સ્થળો, ભવ્ય મંદિરો માટે પણ એટલો જ પ્રખ્યાત છે. અહીંના મંદિરો માત્ર આધ્યાત્મિકતા અને આદરના પ્રતીકો નથી, પરંતુ વાસ્તુકલાનું ઉદાહરણ પણ રજૂ કરે છે. જયપુરના મંદિરો ધાર્મિક, સાંસ્કૃતિક અને ઐતિહાસિક વારસાઓના પ્રતિબિંબ કરે છે, જે સદીઓથી લાખો ભક્તો અને પ્રવાસીઓને આકર્ષે છે. જયપુરનું દંત માતાનું મંદિર રાજસ્થાનના મુખ્ય ધાર્મિક સ્થળોમાંથી એક છે. મંદિરનો ઇતિહાસ તેની શરૂઆતથી લઈને આજ સુધીના તહેવારો અને પરંપરાઓનું મિશ્રણ છે. તો ચાલો મિત્રો, જાણીએ આજે આપણે રાજસ્થાનની અંદર આવેલ જયપુર અને જયપુરની અંદર આવેલ દંત માતાજીના મંદિર વિશે. તો જો મિત્રો તમે તે તો પ્લીઝ મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, દંત માતા મંદિર એ મીનાસના સિહારા વંશના કુલદેવીનું મંદિર છે. આ મંદિર જયપુરથી લગભગ ત્રીસ કિમી દૂર જામવરમગઢ ડેમની તળેટીમાં બનાવવામાં આવ્યું છે. આ મંદિરની સ્થાપના પહેલા જામવરમગઢમાં પ્રાચીન સમયમાં મીનાઓનું શાસન હતું. દંત માતાના મંદિરમાં નિયમિત પૂજા, આરતી અને ભજન કીર્તન થાય છે. ખાસ કરીને નવરાત્રિ અને અન્ય ધાર્મિક તહેવારો દરમિયાન અહીં વિશેષ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. ભક્તો અહીં મોટી સંખ્યામાં આવે છે અને મા દંત માતાના આશીર્વાદ મેળવે છે. મિત્રો, એકવાર એક ગોવાળિયો તેના પશુઓને લઈને તળેટીમાં ગાયો ચરાવી રહ્યો હતો.
ત્યારે અચાનક એક દિવ્ય પ્રકાશ થયો અને આકાશમાંથી અવાજ આવ્યો, હે ગોવાળ, હું શક્તિ સ્વરૂપ છું. હું આ જગ્યાએ દેખાઈ રહ્યો છું, ડરશો નહીં. થોડીવાર પછી તોફાન આવ્યું, ભારે વાદળો ભેગા થયા અને વાદળોના ગર્જના કરવા લાગ્યા. આ બધું જોઈને ગોવાળિયો ભયભીત થઈને ત્યાંથી ભાગી ગયો. ત્યારે માતા ક્રોધિત થઈને તે જ ડુંગરની ખીણમાં સ્થિત રહી ગયા. જ્યારે તે પહાડમાં દાંતના રૂપમાં દેખાયા ત્યારે ગામજનોને તેનું નામ દંતવાલી માતા રાખ્યું. માતેશ્વરીએ ગોવાળિયાઓને આશીર્વાદ આપ્યા કે જો તેઓ સાચા હૃદયથી પૂજા કરશે તો સુખ અને સમૃદ્ધિની કમી રહેશે નહીં. દંત માતા સમગ્ર જામવરમગઢ નગર અને પ્રાચીન માચી નગરના રહેવાસીઓની પૂજાના પારંપરિક દેવતા છે. મંદિરનું સ્થાપત્ય પરંપરાગત રાજસ્થાનની શૈલીમાં છે, જેમાં સુંદર કોતરણી અને કલાત્મક કાર્ય છે. મંદિરનું ગર્ભગૃહ, જ્યાં મા દંત માતાની મૂર્તિની સ્થાપના છે, તે ખૂબ જ આકર્ષણ અને આદર વાતાવરણ પ્રદાન કરે છે. દંત માતાના મંદિરની અડધી નીચે વિશ્રામ સ્થાન પર ઘોડા પર સવાર મીના શાસક રાવ મેડાની પ્રતિમા આવેલી છે. બે મોટી ધાર્મિક શાળાઓ બનાવવામાં આવી છે, જ્યાં શ્રદ્ધાળુઓ માટે રાત્રિ રોકાણ અને અનુષ્ઠાન કરવા માટેની વ્યવસ્થા પણ કરવામાં આવેલી છે. મંદિર સુધી પહોંચવા માટે તમારે ઘણી બધી સીડીઓ ચડવી પડે છે. દંત માતાનું મંદિર સ્થાનિક સંસ્કૃતિ અને પરંપરાઓનું પણ મહત્વ કેન્દ્ર છે. અહીં યોજાતા ઉત્સવો અને મેળાઓમાં સ્થાનિક લોકનૃત્ય, સંગીત અને અન્ય સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, જેનાથી પ્રવાસીઓ અને શ્રદ્ધાળુઓ રાજસ્થાનના સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાનો અનુભવ કરી શકે છે. નવરાત્રિ દરમિયાન દરરોજ હજારો ભક્તો માતાજીના દર્શન કરવા અને અર્પણ કરવા માટે આવે છે. ચૈત્ર નવરાત્રિ અષ્ટમીના રોજ માતાજીના મેળાનું આયોજન કરવામાં આવે છે, જે આસપાસના વિસ્તારમાં દંત માતાના મેળાના નામથી પણ પ્રખ્યાત છે.
ભક્તો માતાજીના મંદિરે પહોંચી શકે તે માટે મંદિર વિકાસ સમિતિએ ભક્તોની મદદથી સીડીઓ પર ટીન શેડ લગાવવામાં આવેલો છે. તો મિત્રો, આજે આપણે જાણ્યું રાજસ્થાનમાં જયપુરમાં આવેલ દંત માતાજીના મંદિર વિશે. તો જો મિત્રો, તમને આ મારી જાણકારી સારી લાગી હોય તો પ્લીઝ મિત્રો, મારા વિડીયોને શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.